દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ ઉમરગામના નારગોલ ભંડારી સમાજ દ્વારા અભિવાદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં ભંડારી સમાજ સહિત ગામના વિવિધ સમાજના આગેવાનો અને ગામના અગ્રણીઓએ ફુલહાર આપી સન્માન કર્યું હતું. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ પહેલેથી જ ભંડારી સમાજના લોકો સાથે એક જૂનો નાતો ધરાવે છે, ત્યારે ભંડારી જ્ઞાતિના એક દીકરાને મેડિકલની જરૂરિયાત પડી જતા તે વખતે અચાનક આવીને ઊભા રહેતા સાંસદ ઉમેશ પટેલે ખુલ્લા દિલથી આર્થિક સહાય કરી હતી. ત્યારથી જ ભંડારી સમાજના અને અહીંના તમામ લોકોના દિલમાં ઉમેશ પટેલ વસી ગયા હતા. ત્યારે આજે પાડોશી રાજ્ય દમણ દીવના નવા સાંસદ ઉમેશ પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એકચ્યુઅલમાં છેવાડાનું ગુજરાત માટે ગામ હોઈ શકે, પણ મારા માટે તો મારું પડોશી ગામ છે. અને પડોશી છે ને હંમેશા વહાલો હોય. જ્યારે કોઈ મુસીબત આવે ને તો પડોશી જ પહેલે કામ આવે. એટલે મારા માટે મારા પડોશી મારા ભાઈ છે અને ભાઈને ઘર આવે તો ભાઈને આનંદ જરૂર થાય. અને મને ખુશી છે કે મારા જે પડોશી મિત્રો છે, મારા વડીલો છે, માતાઓ છે, એ લોકોને ખુશી છે મારા જીતવાથી. તો અમને એ જ વિશ્વાસ અપાવવા આવ્યો છું કે હું તમારો જ દીકરો છું, તમારો જ ભાઈ છું અને તમારો જ સાંસદ છું. જ્યારે પણ તમને મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું તમારા સાથે જ છું અને તમારા હરેક દુઃખમાં હું તમારા દુઃખ દૂર કરવા માટે જરૂર તમને કામ આવીશ અને મારા જે પણ સુખ હોય તે તમને વેચીને તમને આપીશ. એટલે જ કહેવા આવ્યો છું કે તમે ગભરાતા નહીં, ચિંતા નહીં કરતા. જો તમને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. બાકી સન્માન આપ્યું છે, માન આપ્યું છે તે બદલ હું ઉમર ગામના જે પણ મારા લોકો છે તેમનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
Bureau report, S twenty four news, Daman.